આ વિડીયોમાં 10,000 લાઈક આવી જશે ને તો બીજા બ્લોગમાં કોમલને ચાર ફડાકા મારીશ.
તો કેમ છો મિત્રો, મજામાં? મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું.
હુઈ જાય 199 ના હે.
અને 100 રૂપિયા આ ઓલા પહેર્યું ને એના 400, અને બીજું શું લીધું તું મમ્મી?
બીજું કઈ લીધું જ નથી. બીજું લીધું હતું ને ઈ મારા પૈસા લીધું હતું, તારા પૈસા નથી.
ઘડિયાળ એક જ આપણે આપણા પૈસા લીધી હે હો.
બીજું કોણ લીધું તું?
આ ગળામાં પહેર્યું ઈ લીધું અને ચપ્પલ લીધા, 400 રૂપિયા તો ઈ થઈ ગયા.
199 ના ચપ્પલ હે કોઈ.
ઈ તો મારા 200 વાળા હે, તારા 300 વાળા હે. બતાવું? બિલે હે, બિલે પડ્યું, બિલે પડ્યું છે મારી પાસે. ઈ બતાવું.
શું ભાઈ, શું ભાઈ થાય સવાર સવારમાં?
ચપ્પલ પહેરીને વહી ગઈ મારા.
પૈસા મેં દીધા, બધું લઈ મેં દીધું ને પાછી કઈ મારા ચપ્પલ નો પેટી.
ઈ લેતી નહોતી, આ તો મને પૂછી પૂછી લઈ કે હું લઉં કે ન લઉં, લઉં કે ન લઉં. આ તો મેં કીધું કે લઈ લે હવે.
દઈ દે પૈસા, દઈ દે ને ભાઈ. હું આપણા ભૈયાના પૈસામાં રોવી.
તો મારા ટ્રાન્ઝેક્શન નતું થતું ને એટલે.
એવું કર્યું જ નતું આપણે, થાતું નતું.
શું કર્યું નહોતું? તારા ન થાત તો હું જ કરવાની હતી ને. ખબર હે ને મારા નહીં થાય ને તો તું કર નાખ.
કર્યું તો નથી ને, તો હું મારા 200 રૂપિયા દઈ દઈશ ને. આ તો હું મારા 200 રૂપિયા દઈ દઈશ ને.
હા તો લઈ દે.
તો પેલા તું મારા 400 રૂપિયા તો દે. ઓલા હું કે બધાય પૈસા 800.
400 રૂપિયા પડશે ને.
800 રૂપિયા બિલ છે ને, 800 નહીં, વધારે થયું તું. કેટલા?
બતાય બિલ હોય તો.
બિલ અત્યારે ડિલીટ થઈ ગયું.
ક્યાં બિલ? હું ખોટું બોલતી.
શાંતિ રાખ ને, પણ બતાવું હું હમણાં, બતાવું.
હા, બતાય.
બતાવું હમણાં. 700, 800 નું કાંઈક હતું. બતાવી દો ગમે એમ કરી. પૈસા બધાય દેવા પડશે.
હા, બતાય.
ઓલા ઓલા પાયા બિલ નો આવ્યું.
છે નહીં ભાઈ બિલ બિલ ને હવા.
એ આપણે ઓનલાઈન પેમેન્ટ.
ખોટે ખોટી હવામાં ફેંકા ફેંક થઈ ગયો.
ઓનલાઈન નહીં, બિલ ની વાત થાય તો બિલ બતાય.
ઓનલાઈન પેમેન્ટ કરી.
બિલ બતાય.
ઝુડિયો.
ઈ ઓનલાઈન તો ગમે એનું હોય. ઈ ના, ઈ એમ ન હાલે.
આપણે જેદી ગયા હતા તે તારીખ.
બિલ ની વાત થાય ને તો બિલ બતાય. ના, બિલ બતાય. મને નથી યાદ તારીખ, કઈ તારીખે ગયા હતા.
મને યાદ છે.
પણ મને યાદ નથી ને તો હું કેમ માનું કે આપણે એક તારીખે ગયા હતા?
મને યાદ હોય ને.
મને યાદ નથી તો હું કેમ માનું કે એક તારીખે? તું પછી ગઈ હોય તો.
આ તો આ તો અટકી નહીં ચપ્પલ, વાત પતી ગઈ. મેં લીધા ને પૈસા.
હવે જવા દે ને તો તારા ચપ્પલ તોડી નાખીશ હમણાં.
આ કાઢ દે, એક તો મફતનું બીજાનું વાપરો ને પાછા પાવર કરો.
નીકળ, હટ, હટ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો બતાય ને બિલ તાર પાસે હોય તો.
માં નથી બતાવું, મારી વસ્તુ દઈ દે, વાત પતી ગઈ.
ના, બિલ બતાય.
હા, કોમલ સાચી, તારા બિલ જ નથી હું તો.
મારી વસ્તુ નથી, મારા પૈસા દઈ દે, પતી ગયું.
બિલ બતાય તો હું વસ્તુ પૈસા દે.
બાધો બાધો.
બિલ નથી.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
જો બધા બેસી ગયા છે ચા પીવા.
બહુ મસ્ત બની ગયો.
એકલો એકલો ચા પી, એમેય નથી કહેતો કે હાલ ચા પીવા.
પીવાય ગઈ.
પીવી હોય તો પીવો, નકર તેલ લેવા જાવ.
तो रहने दो फिर।
કોઈ બાત નહીં, इसका બદલા લે લેંગે હમ.
બાપ કા, ચાચા કા, દાદા કા, સબકા બદલા લેગા તેરા.
बाप का, दादा का, भाई का, सबका बदला लेकर तेरा फैजा।
અમારા ટેલેન્ટેડ માણસ છે વિહાન, અહીંયા ઉતર.
મોંઘા ક્રિએટર હે નહીં વિહાન?
તો ચાપટ ભેગને રોવા માંડ્યો છે.
આમ જોઈ કરે ઈ. ચાલુ વિડીયોમાં એને ખીજાણા તો ઈ રોવા જેવો થઈ ગયો ને વાળી.
કોઈ મારે જ્યારે
ફોન જોવા હાટું રોઈ છે. કર કર કર, નખરા કર.
એમનો વિડીયો ચાલો બધા જોતા હોય તો ને લાઈક કરો, શેર કરો કરો.
આમ જોઈ કરે. પછી કોક તને એમ કહે કે વિહાન બહુ વાયડો હે.
હે?
આમ જોઈ કરે. ચાલો બધા ચા પીવા માટે, મારે હજી બાકી.
મને કેટલી ભાષામાં વાત કરતા આવડે મિત્રો?
એકેય ભાષામાં નહીં.
તો જોઈ ભાષા. બાપ કા, ચાચા કા, દાદા કા, સબકા બદલા લેકર તેરે પૈસે.
આપણે ભાષાની વાત થઈ, અવાજની વાત નથી થઈ.
बात तो सही है।
Sorry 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 sorry. અવાજ નહીં, કેટલા અવાજ આવડે?
અવાજનો તો એક વિડીયો મૂક્યો જ છે ઓલરેડી.
વિહાન, શું કરસ તું?
કઈ નથી કરતો.
ક્યાં ગયો હતો?
અહીં બેઠો.
વિહાન કેમ દેખાતો નથી?
એ માર ગયા.
शाबाश बेटा।
ક્યાં વિહાન ગયો હે?
માર ગયા.
આવે એટલે કહેજો. કેટલા વાગે આવી છે વિહાન?
4 વાગે આવી ગયા.
ભણવા ગયો હે? વાંધો નહીં, એની હાટુ મસ્તીનું ગિફ્ટ લઈ આવ્યો હું.
એ હા, વાંધો નહીં, આવે એટલે કહી દઈશ.
વિહાન કોણ બોલે છે?
એના માટે મસ્તની ટ્રેન લઈ આવ્યો છું, રમકડાની ટ્રેન લઈ આવ્યો છું.
એ હા, આવે એટલે કહી દઈશ હું એને.
તમે કોણ બોલો હો?
હું વિહાનની બેનપણી બોલું.
પાગલ હો ગયા
કેવું લાગ્યું આપણામાં ટેલેન્ટ, કેવું લાગ્યું?
એક અવાજનો વિડીયો મૂકેલો જ છે ઓલરેડી, મેં જ મૂક્યો તો બહુ ટાઈમ પહેલા.
ખરેખર ખરેખર વિડીયો સરસ મારો અવાજ લાગ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો. અને જો ખરેખર તમે આ વિડીયોમાં ખરેખર જો કેટલી ખબર હે, આ વિડીયોમાં 10,000 લાઈક આવી જશે ને તો બીજા બ્લોગમાં કોમલને ચાર ફડાકા મારીશ.
હા, ઈ હારું લે.
એટલે મને મારવાનું એમ કે ને કે આ વિડીયો 10,000 લાઈક હશે ને તો હે ને
તારામાં 10,000 લાઈક એ રોહિત્યા, તારામાં 10,000 લાઈક આવે નહીં કઈ, બરોબર? એટલે તને કઈ તારા ફટાકા લાગે?
5,000 તો આવે જ છે.
10,000 ની વાત હાલે મારી બેન, 10,000 લાઈક આવે ને એટલે તારા જ બ્લોગમાં તને ચાર ફટાકા મારી છે.
હા તો આ 10,000 ની વાત છે.
કા મને શું કામ પણ મારા વ્લોગમાં?
પણ તારામાં ક્યાં લાઈક આવે 10,000?
તારામાં ક્યાં લાઈક આવે? 10,000 લાઈક જ ન આવે તારા.
હા, તારામાં ક્યાં આવે બધું?
અને આવે તો
હા તો જોઈ
તો ખાઈ લેજે
હું ન ખાવ, એ વાત
હા તો જોઈ હાલ.
તારા.
ખોટી. તો કઈ નહીં, ચાલો આપણે ચા પી લઈએ. તમે બધા પણ આવો ચા પીવા માટે.
ઈ તો કે 10,000 લાઈક કરાવી દીજો એમ.
આમ આમ કર.
એને દાંત જ હોય, એને રોવાનું હોય જ નહીં.
હું કહું એમ કહી દો. જો એક્ટિંગ કરવાની તો હંમેશા શું કરવાનું ખબર? જાય રીતના હમું જ અમારે હમું એક્ટિંગ કરવી ને તો જાય એમ કહીને રોવાના એક્સપ્રેશન કરો એટલે જાય રીતના કઈ તો એમ નહીં, એમ નહીં, એમ નહીં.
કારીગર એ આપડા કરતા.
કઈ દાંત કાઢ ના તારા. તું દાંત કાઢે, દાંત નહીં કાઢવાના, રોવાના કે રોવાના?
મને આવડે એવું.
આ દાંત અંદર રાખ પેલા, દાંત અંદર રાખ. હા, કઈ રોવાના એક્સપ્રેશન
એ બાયરમાં એને
નો લાગે કે નો લાગે કે
લાગે.
ન લાગે એમ રૂમમાં લેતો, રૂમમાં પડતો.
માં ડેડું હે. હે હાલો હાલો, એમ રોવાના એક્સપ્રેશન કરતો પેલા આમ બધા આમ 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 આ કેમેરામાં કઈ
વિહાન નહીં આવો, વિહાન વિહાન ऐसा नहीं करने का કે તો
એમને એમ જોર જોરથી રોવાના કર. દેખો એક વિડીયો બનાવે મિત્રો. આ વેફરના પડીકા જે ફ્રાઇમ્સ ને બધી આવે ને, વ્હીલ ને બધી ચકેડા ને વ્હાઈટ કે પ્લેન ને એ બધી વસ્તુ હજી હું ખાઉં છું તો તમને શું લાગે, આ સમાજ મને સ્વીકારશે?
નહીં.
કોમેન્ટ કરીને કહેજો. આ વેફરો ને ચકેડા ને વ્હાઈટ કા ને હજી હું ખાઉં તો સમાજ મને સ્વીકારશે કે નહીં સ્વીકારે, મને કોમેન્ટમાં કહેજો.
નહીં નહીં.
હે
આ વિહારની વસ્તુ એના માટે તો સ્પેશિયલ માવો હે.
વિહાનનો ફોટો મિત્રો એને સ્ક્રીનશોટ પાડી વાયરલ કરી નાખો. એટલો વાયરલ કરો, એટલો વાયરલ કરો, બધા એને રીલમાં મૂકવા માંડો, સમજાઈ ગયું?
અને વિહાનને જ્યાં જોઈને એમ કે આ પચું હે.
યુટ્યુબમાં મૂકો આમ આમ. હા, એમ વિહાનને એટલો વાયરલ કરી નાખો, એટલો વાયરલ કરી નાખો કે આ બધા એમને ઓળખવા દે કે વિહાનના પપ્પા છે.
લે લે લે, તો ચાલો હવે અત્યારે આપણે એક ચેલેન્જ કરવાની છે, એટલે આપણે બધું સેટઅપ કરી લઈએ અને પછી તમને બતાવું કે આપણે કઈ રીતે બધું કર્યું છે.
સેટઅપ કાંઈ કરવાનું ન હોય ચેલેન્જમાં.
હું હમું જોશ. તાર રહેવાનું હે ચેલેન્જમાં?
ચેલેન્જમાં સેટઅપ નથી કરવાનું પણ.
તાર રહેવાનું હે ચેલેન્જમાં?
હું આવું ચેલેન્જ નથી રમતો.
ઇતના ભી જૂઠ મત બોલો.
છોટે છોટે મેદાન में हम नहीं.
મોંઘા ક્રિએટર ગયા ને તમે, એટલે તમને ન આવો અમારા વિડીયો.
अच्छा मजाक कर लेते हो आप भी. चलो, नेक्स्ट टाइम आना.
આપણે કરવાની છે ચેલેન્જ.
ચેલેન્જ.
શેની કરવાની છે?
દાંત કાઢવાની.
દાંત.
દાંત કાઢવાની.
એવી રીતે.
ક્યાં મજાક કર.
ચલો, ખડે હો.
જાન.
સાવધાન, વિશ્રામ. હાલ તે વિડીયો બનાવો બે. ખરેખર એટલા તોફા લેવડાવે ને. લે. હાલ.
એનો વિડીયો બનાવવાનો ને ત્યારે ઈ હુઈ જાય. આમ જો જો.
મોઢામાં રાખવાનું, બરોબર? હવે આ જગ્યાએ બે છે ને, કિંજલ ને કોમલ બે છે. પેલા મારો વારો આવશે, બરોબર? અથવા તો કોમલ નો અથવા તો કિંજલ નો, બરાબર? પેલા વારો આવી જાય અને ઈ બેને 1 મિનિટની અંદર, બરાબર, હું દાંત કઢાવવાના. જો દાંત નો કઢાવી શકું ને તો મારો હે ને -1 પોઈન્ટ થશે, બરોબર? અને જો એમાંથી હું કોકને દાંત કઢાવી દઉં ને તો મારો 1 પોઈન્ટ થશે, બરાબર? અને જે દાંત કાઢી જાય ને એનો -1 પોઈન્ટ થશે અને જે દાંત નથી
તો ફાઇનલી મિત્રો, આપણો વિડીયો શૂટ થઈ ગયો છે ને એ ચેલેન્જ હતી એ તમને હું કેવી રીતે કરી અત્યારે નહીં કહું, કેમ કે એ આપણા મેઇન અકાઉન્ટ એટલે કે નીલભાઈના અકાઉન્ટમાં આવશે, નીલ ચાવડાના અકાઉન્ટમાં. એટલે એમાં આવશે ત્યારે તમે લોકો જોઈ લેજો. અત્યારે પીવું છું મેંગો, તો ચાલો તમે બધા પણ મેંગો પીવા માટે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ શોપ ઉપર અને સોરી, હું શૂટ કરતા ભૂલી ગઈ હતી. અને અત્યારે લેવા છીએ આપણે લીંબુ શરબત, એટલે માઇન્ડ આપણે એકદમ ફ્રેશ કરી નાખી, લીંબુ શરબત પી લઈએ. ઓકે, પછી મળીએ. તો ચાલો હવે આપણે અહીંયા આ બ્લોગને પૂરો કરીએ છીએ અને જો તમને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં કહેજો કે તમને મારા બ્લોગ કેવા લાગે છે અને એ પણ કહેજો કે બીજો બ્લોગ શેનો બનાવું, એ કોમેન્ટ કરી દેજો. તો ચાલો હવે આપણે મળીએ બીજા બ્લોગની અંદર, ત્યાં સુધી બધાને બાય બાય.